જિલ્લાના સરહદી વિસ્તારોમાં યોજાયેલી સરપંચની ચૂંટણીઓમાં અનેક ગામો સમરસ બન્યા હતા, જે એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તે પૈકી ભાભર તાલુકાના ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના આ બંને ગામોની પંચાયતો બિનહરીફ બનીને ગ્રામજનોએ પોતાની કોમી એકતા અને ભાઈચારાની ઝાંખી કરાવી છે. આજે ચેમ્બુવા નવા ગામના બિનહરીફ સરપંચ જેઠાભાઈ પટેલે પોતાના બિનહરીફ સરપંચ તરીકે સ્વીકારવા બદલ ગામ લોકોના ઋણ સ્વીકારવા માટે એક કસુબા જમણવારનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે તમામ જાતિના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર ખાસ હાજર રહ્યા હતા. જેઠાભાઈ સરપંચે સાલ ઓઢાડીને તેમનું સન્માન કર્યું હતું. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે બંને ગામોની આ એકતાને બિરદાવતા પોતાની ગ્રાન્ટમાંથી બંને ગામોને 5-5 લાખ રૂપિયા સુધીની રકમ આપવાની જાહેરાત કરી હતી, જેને ઉપસ્થિત ગ્રામજનોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. આ પ્રસંગે અન્ય ગામોના સરપંચો, રાજકીય આગેવાનો સહિત ચેમ્બુવા નવા ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગામની એકતા અને ભાઈચારાના આ ભવ્ય અવસરના સાક્ષી બન્યા હતા.
તાજેતરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાયેલ અને અમારા ચેમ્બુઆ નવા ગામમાં સમસ્ત ગ્રામના સાથ સહકારથી, અઢારે આલમના સહકારથી અમારે જેઠાભાઈ રામસંગભાઈ પટેલને સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલ અને એ નિમિત્તે આજે ચેમ્બુઆ ગામમાં પટેલ જેઠાભાઈ સરપંચ દ્વારા એક કસુંબા અને સમસ્ત ગામને આમંત્રિત કરી અને ભોજનનું આયોજન કર્યું અને જેઠાભાઈએ સમસ્ત ગ્રામને બાંયધરી આપી છે કે તમે મારા ઉપર વિશ્વાસ મૂકી અને જે મને સરપંચ પદ કે આ ગામની આગેવાની સોંપી છે એને હું રાજકીય સંપૂર્ણ લાભો મળતા હોય, નાનામાં નાના માણસને જે પણ લાભો મળતા હોય એ મારા તન મન અને ધનથી મહેનત કરી અને હું ખાતરી આપું છું કે ગામને સંપૂર્ણ રાજકીય લાભ અપાવવાની સંપૂર્ણ કોશિશ કરીશ.
ચેમ્બુઆ નવા ગ્રામજનોને આજે સરપંચમાં જેઠાભાઈને બિનહરીફ કર્યા છે, જેથી કરીને આજે ગામ રાવણું રાખ્યું છે. અઢારે કોમોને સાથે લાવીને આજે અહીં રાખ્યા છે, કસુંબો કર્યો છે અને ગામને જમણવાર પણ રાખ્યો છે. અને જેઠાભાઈ અમારે ભત્રીજા છે, એમણે બાંયધરી ગામને આપી છે કે વિકાસના કામમાં હું હંમેશા અગ્રેસર રહીશ અને થશે એટલી હું નાનામાં નાના માણસની પણ હું સેવા કરીશ અને કાંઈ પણ તકલીફ હોય તો મારો કોન્ટેક્ટ કરે, હું તમારાથી પાછી પાની નહીં કરું.
મને ચેમ્બુઆ ગામની જવાબદારી સોંપી છે. આખા ગામનો હું આભાર માનું છું અને મારાથી જે થાય એ કામ હું કરીશ અને મેઇન પ્રશ્ન પાણીનો છે, એનો પ્રાયોરિટી હું પહેલી આલીશ.